નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આતંક સામેના યુદ્ધમાં જર્મનીનો ભારતને સંપૂર્ણ ટેકો. આતંકવાદ સામેની ભારતની લડાઈને જર્મનીએ સંપૂર્ણ સમર્થન આપ્યું છે. ભારતીય વિદેશ મંત્રી જયશંકર સાથેની મુલાકાતમાં જર્મન વિદેશ મંત્રી જેહાન વેડેફુલે કહ્યું છે કે ભારતને આતંકવાદ સામે આત્મરક્ષાનો સંપૂર્ણ અધિકાર છે. બાવીસ એપ્રિલના રોજ થયેલા ક્રૂર હુમલાથી અમે આઘાત પામ્યા છે. જયશંકરે કહ્યું છે કે જર્મની ભારતના આત્મરક્ષાના અધિકારને સમજ્યો છે, અમે તેની પ્રશંસા પણ કરીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી, યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે સત્યાવીસ તારીખ સુધીમાં દરમિયાનમાં ગુજરાતના અનેક વિસ્તારમાં યલો એલર્ટ આપ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, ત્યારે હવે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટની રાજસ્થાન સરકારને ફટકાર. સુપ્રીમ કોર્ટે કોટામાં વિદ્યાર્થીઓ ને પડી રહેલી તકલીફોના કારણે ગંભીર કારણો જણાવ્યા અને રાજસ્થાન સરકારને ફટકાર લગાવી છે. કોર્ટે કહ્યું છે કે આ વર્ષે કોટામાં અત્યાર સુધીમાં ચૌદ વિદ્યાર્થીઓ નથી રહ્યા. આ અંગે તમે રાજ્ય તરીકે શું પગલાં લઈ રહ્યા છો? ફક્ત કોટામાં જ વિદ્યાર્થીઓ કેમ આવી મુશ્કેલી અનુભવી રહ્યા છે? એક રાજ્ય તરીકે તમે શું આ વિશે કંઈ વિચાર્યું નથી? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર રાજ્યોમાં કોરોનાના નવા કેસ, સરકારની એડવાઇઝરી જારી કરવામાં આવી છે. દિલ્હી, હરિયાણા, કેરળ અને કર્ણાટકમાં કોરોનાના નવા કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. દિલ્હીમાં ત્રણ વર્ષ બાદ ફરીથી કેસ નોંધાયા છે, જેના પગલે તમામ હોસ્પિટલોને બેડ, ઓક્સિજન, દવાઓ અને રસી માટે તૈયારી રાખવાની એડવાઇઝરી આપવામાં આવી છે. દિલ્હીના આરોગ્ય મંત્રીએ જણાવ્યું છે કે હાલ ત્રેવીસ કેસ નોંધાયા છે, જેમાં સામાન્ય તાવ જેવા લક્ષણ છે. સરકાર ગભરાવાના બદલે સતર્ક રહેવાની અપીલ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણીસ વર્ષની યુવતી સત્તર વર્ષના સગીરને લઈને મહારાષ્ટ્ર પહોંચી ગઈ. શિક્ષિકા અને વિદ્યાર્થી કેસ બાદ સુરતમાં ફરી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઓગણીસ વર્ષની યુવતી સત્તર વર્ષના સગીર યુવક સાથે દોઢ મહિનો મહારાષ્ટ્રમાં રહી હતી. લિંબાયત પોલીસે અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ યુવતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. બંનેના સંબંધો સોશિયલ મીડિયા થકી ઘનિષ્ઠ બન્યા હતા. ગુમ થયાની ફરિયાદ નોંધાવતા પોલીસે શોધખોળ કરી સુરત પરત લાવ્યા બાદ યુવતીની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં કમાયેલા પૈસા ભારત મોકલવા ઉપર સાડા ત્રણ ટકા ટેક્સ લાગશે.
હવે અમેરિકામાં કમાયેલા પૈસા ભારત મોકલવા પર સાડા ત્રણ ટકા ટેક્સ લાગશે. અગાઉ પાંચ ટકા ટેક્સનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. યુએસ હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ બાવીસ મેના રોજ One Big Beautiful Bill Act પસાર કર્યો છે, જેમાં આ પ્રાવધાન છે. આ નવી નીતિની ભારત પર સૌથી વધુ અસર પડી શકે છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમેરિકામાં રહેતા ભારતીયો દ્વારા લગભગ ત્રીસ બિલિયન ડોલર મોકલવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને તડામાર તૈયારીઓ. છવ્વીસ મેના રોજ પીએમ મોદી ગુજરાત આવશે. વડોદરા, ભુજ અને અમદાવાદમાં તેમના રોડ શોને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડોદરામાં રસ્તાઓનું સમારકામ, રંગરોગાણ અને સુરક્ષા બંદોબસ્ત થઈ રહ્યો છે. અમદાવાદમાં બ્રહ્મોત્સવ અને રાફેલના ટેબ્લો મુકાશે. ઓગણીસ સ્ટેજ બનાવીને દેશભક્તિ ગીતો વાગશે. ભુજમાં પણ કાર્યક્રમ માટે વહીવટીતંત્ર ચુસ્ત છે. પીએમના પ્રવાસને લઈને તંત્ર અને જનતા બંનેમાં ઉત્સાહ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. સુરતમાં ફરી એકવાર અસામાજિક તત્વો સામે તંત્રએ લાલ આંખ કરી છે. સુરતના કુખ્યાત સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામ પર કાર્યવાહી કરાતા તેના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચાલ્યું છે. સુરતમાં કુખ્યાત સજ્જુ કોઠારી ઘણા ગુનાઓમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે. સજ્જુ કોઠારી પર બે વખત ગુજસી ટોકનો ગુનો પણ દાખલ કરેલ છે. તેમજ આરોપી પાંત્રીસ જેટલા ગુનામાં તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરબ સાગરમાં વેલમાર્ક ડિપ્રેશનમાં ફેરવાયો. દાહોદમાં ભારે વરસાદને કારણે વીજ પોલ તૂટ્યા. વેરાવળમાં વિના વાવાઝોડાએ વિનાશ ફેર્યો. લગ્ન મંડપ પણ ઉડી ગયો. વેરાવળના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. નવસારી, ચીખલીમાં ભારે વરસાદ, વૃક્ષો થયા ધરાશાયી. ગીર સોમનાથમાં વૃક્ષો ધરાશાયી. સુરતના દરિયામાં ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા અને હજુ પણ ગુજરાતના અનેક સ્થળે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડું કેટલે આવ્યું જાણી લો તેનું અપડેટ. ગુજરાત પર વાવાઝોડાની આફત આવશે કે નહીં તેના સમાચાર સામે આવ્યા છે. અત્યારે રત્નાગીરી આજુબાજુ વાવાઝોડું મંડરાઈ રહ્યું છે. વાવાઝોડાની અસર સૌથી વધુ મુંબઈમાં દેખાઈ રહી છે. ગુજરાતના દક્ષિણ ભાગોમાં ભારે પવન સાથે વરસાદ પણ તૂટી પડ્યો. વાવાઝોડું રત્નાગીરીથી અંદાજિત ચાલીસ કિલોમીટરના અંતરે જોવા મળ્યું. રાજ્યમાં વરસાદને લઈને નાવકાસ્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં હજુ પણ રેડ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિલ્વર જીતીને નીરજ ચોપરાએ પોલેન્ડમાં તિરંગો લહેરાવ્યો છે.
જાનુઝ કુઓજિંકી મેમોરિયલ મીટમાં નીરજ ચોપરાએ ચોર્યાસી પોઈન્ટ ચૌદ મીટરના ભાલો ફેંકીને સિલ્વર મેડલ જીત્યો છે. ભારતના ઓલિમ્પિક ચેમ્પિયન માટે ઇવેન્ટ થોડી મુશ્કેલ રહી, કારણ કે તેમને અનેક વખત ફાઉલનો સામનો કરવો પડ્યો હતો. છતાં છઠ્ઠા અને અંતિમ પ્રયાસમાં તેમણે પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપીને ત્રીજો પદક હાંસલ કરી લીધો છે. જર્મનીના જુલિયન વેબરે છ્યાસી પોઈન્ટ બાર મીટર સાથે ગોલ્ડ જીત્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત પર વાવાઝોડાને લઈને આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે વાવાઝોડું નબળું પડ્યું છે, પણ ખતરો યથાવત છે. રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. સત્તર મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ મુંબઈ તરફ છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હજુ પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલ બે દિવસની દિલ્હીની મુલાકાતે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ બે દિવસની દિલ્હીની મુલાકાતે છે. તેઓ પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાનારી નીતિ આયોગની બેઠકમાં હાજરી આપશે, જેમાં ગુડ ગવર્નન્સ પર રાજ્ય સરકારનું પ્રેઝન્ટેશન રજૂ કરાશે. મુખ્ય સચિવ પણ મુલાકાતમાં સામેલ છે. આજે ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીની બેઠકમાં પણ તેઓ ભાગ લેવાના હતા, જેમાં પીએમ મોદી, અમિત શાહ અને બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.